નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ભારત જોડો ન્યાય યાત્રાને લઈને કોંગ્રેસ ભવન ખાતે મેરેથોન બેઠક આજે પૂર્ણ થઈ છે. ભારત જોડો ન્યાય યાત્રા દાહોદના ઝાલોદથી શરૂ થઈને તાપીના સોનગઢમાં પૂર્ણ થશે. ભારત જોડો ન્યાય યાત્રાને લઈને કોંગ્રેસ ભવન ખાતે મેરેથોન બેઠક મળી હતી. ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, ભરતસિંહ સોલંકી સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. યાત્રાને લઈને જિલ્લાના રોડમેપથી લઈને તમામ બાબતોની ચર્ચા થઈ હતી. 7 માર્ચથી 10 માર્ચ સુધી રાહુલ ગાંધીની યાત્રા ગુજરાતના 8 જિલ્લામાં ફરશે. ખેડૂતો, યુવાઓ, મહિલા, શિક્ષણના મુદ્દાઓને લઈને ન્યાય યાત્રા છે. ગુજરાતમાં ન્યાયયાત્રા ઝાલોદથી પ્રવેશ કરશે અને તાપીના સમાપન થશે. સેલ, ફ્રન્ટલ, પ્રદેશ પદાધિકારી, લોકસભા પ્રભારીની બેઠક મળી હતી. જિલ્લા મુજબ પ્રભારીઓને અલગ અલગ જવાબદારી સોંપાઈ છે. મહિલા દિવસ અને શિવરાત્રી જેવા તહેવાર આવી રહ્યા છે, ત્યારે મંદિરમાં દર્શન માટે પણ રાહુલ ગાંધી જઈ શકે છે.
આદરણીય અધ્યક્ષ શ્રી શક્તિસિંહ ગોહિલજી મીડિયાના મિત્રો સમક્ષ આવશે. આપને પોઈન્ટ વાઇઝ, ડેસ્ટિનેશન વાઇઝ, કારણ કે હજી એમાં થોડા ઘણા ફેરફારો છે, નાના મોટા ફેરફારો છે, જેની જાણ આપ સૌ મીડિયાના મિત્રોને આદરણીય શક્તિસિંહ ગોહિલ સાહેબ પોતાની પત્રકાર પરિષદમાં કરશે.
મંદિરે જવાની વાત છે, પાવાગઢનું મંદિર હોય કે બીજા અનેક મંદિરોમાં પણ દર્શન રાહુલ ગાંધી કરવાના છે.
આદરણીય રાહુલ ગાંધીજી ભૂતકાળમાં પણ જ્યારે પણ ગુજરાતમાં આવ્યા હતા, જે આદરણીય દેવસ્થાનો હતા, જે આદરણીય સદભાવની જગ્યાઓ હતી, ત્યાં દરેક જગ્યાએ માથું ટેકવવાનું, ગુજરાતમાં ક્યાંક મંદિરની વાત હોય, અમૃતસરના ગોલ્ડન ટેમ્પલની વાત હોય અથવા તો કોઈ દરગાહ શરીફમાં જવાની વાત હોય, હંમેશા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એ દરેક ધર્મોનો આદર કરે છે, સન્માન કરે છે, ધર્મને રાજનીતિના રૂપમાં નથી જોતી. એટલે કે ચોક્કસપણે જ્યારે આદરણીય રાહુલજી ગુજરાત આવવાના છે, 8મી તારીખે મહાશિવરાત્રીનો પર્વ પણ છે, મહિલા દિવસ પણ છે, આવા અલગ અલગ દિવસો પણ આવી રહ્યા છે, ત્યાં જે પણ અગત્યની જગ્યાઓ, જે પણ આદરણીય જગ્યાઓ રસ્તામાં આવતી હશે ત્યાં ચોક્કસપણે પોતે જશે પણ ખરા અને આશીર્વાદ જ્યાં લેવાના છે ત્યાં આશીર્વાદ પણ લેશે અને એવી જે જગ્યા જ્યાં ઇતિહાસ જોડે કનેક્ટેડ છે, હિસ્ટ્રી જોડે કનેક્ટેડ છે, એવી જગ્યાઓમાં પણ ક્યાંક ને ક્યાંક રસ્તામાં આવતી જગ્યાઓ પર જશે.
Bureau report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.